BHARUCH બેઠક ઉપરથી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર અને બાહુબલી નેતા છોટુ વસાવાએ આજરોજ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. BHARUCH બેઠક ઉપર કોંગ્રેસ અને બીટીપીના ગઠબંધનની વાત છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે, પરંતુ ફોર્મ ભરવાના અંતિમ તારીખ આવી ગઈ હોવા છતાં હજુ સુધી કોંગ્રેસે પોતાનો ઉમેદવાર જાહેર કર્યો નથી. તેવામાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર છોટુ વસાવાએ પોતાની ઉમેદવારી આજરોજ નોંધાવી હતી. પોતાના સમર્થકો સાથે અને ગાડીઓના કાફલા સાથે શક્તિ પ્રદર્શન કરી છોટુ વસાવા ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. તેઓએ ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા અને ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે જઈ જિલ્લા કલેક્ટરને ઉમેદવારી પત્ર સોંપ્યું હતું. તેઓએ પણ જંગી બહુમતીથી આ બેઠક ઉપર વિજય હાંસલ કરવાનો દાવો કર્યો હતો.
આજે આજે ચૂંટણી લોકસભાની થઈ રહી ભારતની અંદર, એ BHARUCH મત વિસ્તારમાંથી હું ફોર્મ ભરવા માટે આવ્યો છું.
તમારી જીતનો કેટલો આશાવાદ છે તમને? તમે આ તરફ કોંગ્રેસ જો ટેકો આપે તો શું તમે તમારું ફોર્મ પાછું ખેંચી શકશો?
હા, પૂરે પૂરેપૂરો આશાવાદ. કંઈ ગઠબંધન થાય નહીં થાય એની અમને ચિંતા નથી, લોકો અમારી સાથે છે, અમે જીતવાના છે.
સામે મનસુખ સામે મનસુખ વસાવા છ ટર્મથી ઉમેદવાર છે, તમને શું લાગે છે કેટલી મોટી ફાઇટ રહેશે?
દસ દસ મનસુખભાઈ આવે ને નરેન્દ્ર મોદી બી આવી જાય ને ભરૂચમાં તો બી અમે જીતવાના છે.
શું તમને ગઠબંધનની હજુ આશા છે?
ચાલ ચાલ, ગઠબંધનની આશા છે હજુ તમને?
ગઠબંધનની આશા?
ગઠબંધનની આશા છે હજુ તમને કોંગ્રેસ સાથે?
કોંગ્રેસને પૂછવાનું, મને હું પૂછો.
હે મારો એકલો વસાવા, ના દે કદી ફસાવા, ના દે કદી ફસાવા. મારો એકલો વસાવા, ના દે કદી ફસાવા. મારો એકલો વસાવા, કોઈને ના દે ફસાવા. મારો એકલો વસાવા, કોઈને ના દે ફસાવા. એ તો એકલો લડનારો, કોઈથી ન ડરનારો. યહ મોગી માને નમતો, કોઈથી નથી ડરતો. મારો એકલો વસાવા, કોઈને ન દે ફસાવા.
હા, દેવ મોગરાવાળી માતાને નમતો, દક્ષિણ ગુજરાતમાં રાજ એ તો કરતો. હો, દેવ મોગરાવાળી માતાને નમતો, દક્ષિણ ગુજરાતમાં રાજ એ તો કરતો. માતાનું નામ લઈને ડગલા વસાવા ભરતા, કોઈથી નથી ડરતો, માતાનું નામ લેતો. મારો એકલો વસાવા, કોઈને ન દે ફસાવા. મારો એકલો વસાવા, કોઈને ન દે ફસાવા. હા, યારોની સાથે યારી નિભાવતા, દુશ્મનની સામે લડીને બતાવતા. એ યારોની સાથે યારી નિભાવતા, દુશ્મનની સામે લડીને બતાવતા. તમે છાતીએ લડનારો, પાછા ડગના ભરનારો, મારો એકલો વસાવા, કોઈને ન દે ફસાવા. યહ મોગી માને નમતો, કોઈથી નથી ડરતો. મારો એકલો વસાવા, કોઈને ન દે ફસાવા, દે કદી ફસાવા.